તો આ ભાઈઓ શરબત મિત્રો બનાવી રહ્યા છે. લોકોને મિત્રો તરબૂચ ખવડાવે છે ભાઈ. અહીંયા છે ચામુંડા માતાજીનો ડુંગર અને આ જુઓ તમે, પરિક્રમા મિત્રો અહીંયા સુધી પહોંચી છે. જય ચામુંડામાં. તો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ ચોટીલા ધામ ચામુંડા માતાજીના મિત્રો મંદિરે. અહીંયા મિત્રો પાછળ નવગ્રહ મંદિર છે, ત્યાંથી ચોટીલા પરિક્રમા શરૂ થવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને મિત્રો સંપૂર્ણ ચોટીલા પરિક્રમા કરાવવાનો છું. અને મિત્રો, અહીંયા માયાભાઈ આયર પણ આવવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આપણે પરિક્રમા કરવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા જો ચામુંડા માતાજીનો ડુંગર છે મિત્રો. અહીંયાથી મિત્રો આપણે જઈ રહ્યા છીએ પરિક્રમાના રૂટ તરફ. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. મિત્રો, પરિક્રમા કરવાનું આપણું ચાલુ થઈ ગયું છે. આ મેન રસ્તો છે, જો લોકો મિત્રો ચાલ્યા જઈ રહ્યા છે. પાછળ પણ મિત્રો ચાલ્યા આવે છે બધા લોકો. આ ગેટ છે મિત્રો, અહીંયાથી હજારો લોકો જોડાઈ રહ્યા છે પરિક્રમામાં. તમે જોઈ શકો છો મિત્રો, જેવી રીતે મિત્રો જુનાગઢમાં પરિક્રમા થાય છે એવી રીતે મિત્રો અહીંયા પણ થાય છે. જોઈ લો મિત્રો, લોકો અહીંયાથી આવી રહ્યા છે અને સામેની સાઈડ જઈ રહ્યા છે. અહીંયા મિત્રો તમને પાણી પણ મળી જશે, સુવિધા મિત્રો એકદમ રેડી છે. મિત્રો, પાણીની પણ એકદમ સરસ સુવિધા છે અને થોડી વારમાં મિત્રો છાશ પણ તમને પાસે, એટલા માટે મિત્રો સુવિધા તો એકદમ સારી છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં બની રહેજો આગળ. જય. જોઈ લો ભાઈની ખુશી જો. મિત્રો, ભક્તો માટે એકદમ સરસ છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો બધા જ લોકો મિત્રો છાશ પી રહ્યા છે. મિત્રો, અહીંયા પરિક્રમાર્થીનું કોઈ અડચણ ઊભી ના થાય એટલા માટે મિત્રો પોલીસ કર્મીઓ પણ છે, તમે આગળ જોઈ શકો છો. મિત્રો, આ એક કેમ્પ છે, ત્યાં મિત્રો જુઓ કે શરબતની મિત્રો વ્યવસ્થા છે, એકદમ સારી શરબતની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ ભાઈઓ શરબત મિત્રો બનાવી રહ્યા છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો કે મિત્રો હજારો ભક્તો મિત્રો પરિક્રમા કરી રહ્યા છે ચોટીલાની. લોકોની ખુશી તમે જોઈ શકો છો મિત્રો. આવા પવિત્ર ધામમાં મિત્રો કઈ ખુશી જ અલગ હોય છે. ચાલો મિત્રો, પરિક્રમા આપણે આગળ વધારીએ.
ચામુંડાનું ફોટો.
જો અહીંયા મિત્રો પરિક્રમ કરતા હોય એના માટે મિત્રો છે એકદમ પાણી પીવાની સરસ વ્યવસ્થા. મિત્રો અહીંયા સારી વાત તો એ છે કે જગ્યાએ જગ્યાએ મિત્રો પાણી પીવાના છે, પરબ બાંધેલી છે, એટલા માટે મિત્રો તમને તકલીફ કાંઈ પડશે નહીં, તમારે ફક્ત મિત્રો ચાલવાનું છે. મિત્રો જોઈ શકો છો કે પરિક્રમાર્થી મિત્રો ક્યાંથી ચાલી આવે છે, એકદમ દૂર દૂરથી મિત્રો.
પાણી શરબત માતાજીનો પ્રસાદ લેતા જાજો.
મિત્રો શરબતની વ્યવસ્થા છે, તો આપણે એક શરબતનો ગ્લાસ ઉઠાવી લઈએ. જો મિત્રો જ્યાં સુધી તમારી નજર જાય ને ત્યાં સુધી તમે જુઓ કે પરિક્રમાર્થી મિત્રો ચાલ્યા આવે છે. અને અહીંયા મિત્રો મસ્ત શરબત, ઠંડો ઠંડો શરબત પાય છે. તો મિત્રો ધન્યવાદ કે ભાઈને. જો કે મિત્રો જગ્યાએ જગ્યાએ મિત્રો લોકો અહીંયા પાણી, શરબત અને છાશ પણ પાવે છે. મિત્રો અહીંયા આપણે પહોંચી ગયા છીએ પરિક્રમાના થોડા અડધા રસ્તે. અને અહીંયા તમે જુઓ મિત્રો લોકોને મિત્રો તરબૂચ ખવડાવી રહ્યા છે. અહીંયાથી જો લોકો તરબૂચ ખાઈને આગળ જઈ રહ્યા છે. મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો, કેમ કે મિત્રો આપણે સંપૂર્ણ પરિક્રમા બતાવવાના છે. જો ભાઈ મસ્ત મિત્રો શરબત પાવે છે. મિત્રો અહીંયા રસ્તો બહુ શોર્ટ છે, એકદમ નાનો રસ્તો છે મિત્રો, સાંકડો, એટલા માટે જો લોકો મિત્રો અહીં શોર્ટકટ પણ આવા લઈ રહ્યા છે. મિત્રો અહીંયા રસ્તો એકદમ મિત્રો સાંકડો આવ્યો છે અને માણસોની ભીડ મિત્રો એકદમ વધી ગઈ છે. એટલે જો મિત્રો લોકો આવા શોર્ટકટ રસ્તા ગોતીને નીચે ઉતરી રહ્યા છે. છતાં પણ મિત્રો જો માણસોની ભીડ મિત્રો એકદમ ખૂબ વધી ગઈ છે. જેટલું મિત્રો વિચાર્યું નહોતું એના કરતાં તો બહુ વધુ લોકો આવ્યા છે પરિક્રમા કરવા માટે. જો કે મિત્રો સારી વાત કહેવાય. મિત્રો આ બાજુથી બધા જ લોકો આવે છે અને તમે અહીંયા જો પરિક્રમાર્થી મિત્રો બધા જ લોકો મિત્રો ભેગા થઈ ગયા છે અહીંયા. ભીડ જો આગળ તમે એકદમ.
આમ તો જો.
લોકો મિત્રો અહીંયાથી આવે છે અને સામેની સાઈડ જુઓ, બધા એક સાથે મિત્રો ભેગા થયા છે લોકો. અને મિત્રો તમે જ્યાં જુઓ ને અહીંયાથી મિત્રો લોકો શોર્ટકટ ગોતીને ચાલ્યા આવે છે. આપણે પણ મિત્રો આગળ જઈએ. મિત્રો લોકો ચામુંડા માતાજીની જય બોલાવીને આગળ વધી રહ્યા છે પરિક્રમામાં અને આનંદ માણી રહ્યા છે. મિત્રો હજારો લોકો મિત્રો આ પરિક્રમામાં જોડાયા છે, તમે જે જોઈ જ શકો છો. અહીંયા મિત્રો જુઓ તમે એકવાર નજારો જુઓ મિત્રો, અહીંયા લાખો ભક્તો મિત્રો કહી શકાય પરિક્રમા કરી રહ્યા છે. મિત્રો આપણે પરિક્રમા કરવાનું ચાલુ છે અને અહીંયાથી મિત્રો ફક્ત હવે 1 કિલોમીટર જેવું બાકી છે પરિક્રમાનો રૂટ. અને મારી પાછળ જુઓ તમે, અહીંયા બધા લોકો મિત્રો ચાલ્યા આવે છે. મિત્રો આપણા ગુજરાતી માણસો, કેમ કે જો રસ્તો એકદમ સાંકડો હતો ને, તો મિત્રો અહીંયા કોકની વાડી હતી આવડી મોટી, મિત્રો વંડી ટપીને બધા લોકો આ બાજુ આવી ગયા છે. જો આ રસ્તો મિત્રો એકદમ સાંકડો છે, બધા લોકો મિત્રો આ વંડી ટપીને આ બાજુ આવી ગયા. જો એવું છે મિત્રો આપણે ગુજરાતી પબ્લિકનું. અહીંયાથી મિત્રો કંઈક આવું દેખાય છે, પાછળ પહાડ છે અને અહીંયા મિત્રો લોકો ચાલી આવે છે. જો ધાબા પર પણ મિત્રો ચડી ગયા છે. મસ્ત મિત્રો ઢોલ વગાડી રહ્યા છે જુઓ, અને ચાલવાની શરૂઆત છે મિત્રો. અને અહીંયા માણસો મિત્રો ચાલ્યા જાય છે. દૂર દૂરથી મિત્રો તમે જોવો ત્યાંથી મિત્રો માણસો ચાલી આવે છે. જુઓ મસ્ત મિત્રો ચાલ્યા જાય છે ને ચામુંડમાની જય બોલતા જાય છે લોકો.
જય માતાજી, જય માતાજી,
જય. મિત્રો ખરેખર મોજ આવી ગઈ, કેમ કે ભાઈ મિત્રો ચામુંડા માતાજી જય બોલાવી રહ્યા હતા.
મિત્રો, આ મોજ છે. ભાવિ ભક્તો મસ્ત મિત્રો ચામુંડા માતાજીની જય બોલાવતા જાય છે અને જોઈ લો, આનંદ માણી રહ્યા છે. અહીંયા છે ચામુંડા માતાજીનો ડુંગર અને આ જુઓ તમે, પરિક્રમા મિત્રો અહીંયા સુધી પહોંચી છે. જુઓ તમે અહીંયા મિત્રો, આ છે ચામુંડા માતાજીનો ડુંગર. મારી પાછળ મિત્રો પરિક્રમાર્થીનો ઉત્સાહ જુઓ તમે મિત્રો. મિત્રો, બધા જ લોકો જય ચામુંડા માતાજીના નારા લગાવી રહ્યા છે અને ઢોલ પણ મિત્રો વાગી રહ્યો છે. જો, આ ચામુંડા માતાજીની ધજા છે અને આ મસ્ત મિત્રો ચામુંડા માતાજીનો ડુંગર. મિત્રો, હવે પરિક્રમા પૂર્ણ થવા ઉપર છે અને તમે અહીંયા જુઓ મિત્રો, લોકો ગરબે રમી રહ્યા છે. મસ્ત મિત્રો અહીંયા ચામુંડા માતાજીનો ડુંગર છે અને અહીંયા મિત્રો ભક્તો ગરબે રમી રહ્યા છે. લોકો મિત્રો ખૂબ જ ઉત્સાહિત છે. આ સાઈડ મિત્રો આપણે જવાનું છે, ત્યાં મિત્રો પરિક્રમા પૂર્ણ થશે. ચાલો મિત્રો, આગળ આપણે થોડા જઈએ. મિત્રો, અહીંયા જુઓ કે સેવા પરમો ધર્મ, એટલે કે મિત્રો છાશનું વિતરણ થઈ રહ્યું છે. લોકો મિત્રો છાશ પી રહ્યા છે. મસ્ત છાશ પીને મિત્રો ટાટા બોર્ડ થઈ જવાનું. તો લોકો અહીંયા પીવે છે છાશ. તો મિત્રો પાણીની પણ સુવિધા છે અહીંયા. ભાઈ લીંબુ શરબત પીવે છે તો આપી દો ભાઈ.
લીંબુ શરબત પીતા જાઓ.
જય ચામુંડામાં.
જય ચામુંડામાં.
જો ભાઈ મિત્રો મસ્ત લીંબુ શરબત પાવે છે, એકદમ મિત્રો મજા આવી જાય. ચાલો મિત્રો આપણે પી લઈએ. મિત્રો અહીંયા સેવામાં કાંઈ ઘટવા નથી દેતા, એ પાકું છે. તમે મિત્રો થોડું ચાલો એટલે તમને પાણી, શરબત, છાશ, તરબૂચ મિત્રો બધું જ વસ્તુ તમને અહીંયા મળી રહે છે. એકદમ મસ્ત મિત્રો સેવા એકદમ સારી છે. આ મિત્રો આપણે મેન બજારે હવે ચડી ગયા છીએ. પરિક્રમાથી મિત્રો આપણે મેન બજાર આવી ગયા છીએ, ચોટીલા જે ડુંગર ઉપર જાય છે એ રસ્તે. મિત્રો આપણે જ્યાંથી ચાલુ કર્યું હતું પરિક્રમા કરવાનું ત્યાં મિત્રો આપણે પહોંચી ગયા છીએ અને આપણે મિત્રો ફાઇનલી ચોટીલા ચામુંડા માતાજીની પરિક્રમા પૂર્ણ કરી લીધી છે. તમે મારી પાછળ જોઈ શકો છો ચોટીલા ડુંગર. અહીંયાથી મિત્રો આવવાના છે, જે લોકો પૂર્ણ કરે પરિક્રમા ત્યાંથી અહીંયાથી આવે છે મિત્રો. આપણે અહીંયાથી ગયા હતા અને આપણે પરિક્રમા મિત્રો પૂર્ણ કરી લીધી છે. જય ચામુંડામાં. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. જો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરીને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મિત્રો કોમેન્ટમાં જય ચામુંડા માતાજી પણ લખી દેજો. હજી મિત્રો પાર્ટ 2 આનો આવશે, જેમાં મિત્રો આપણે ચોટીલા ડુંગર ચડવાનો છે. જો મિત્રો સામે છે ચોટીલા ડુંગર, આપણે અહીંયા જ છીએ એક્ઝેક્ટ ઊભા. તો મિત્રો પાર્ટ 2 પણ તમે ઝડપથી જોઈ લેજો. આપણે ચોટીલા ડુંગર ચડવી છે એ પણ તમને બતાવશું. ત્યાં મિત્રો ચામુંડા માતાજીના દર્શન પણ તમને કરાવશું. તો ચાલો મિત્રો મળીએ એક બીજા વિડીયો.